વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. કરો Raj Studio follow, like. આજે છીએ આપણે વડિયા મોટી હવેલી, કે જ્યાં કન્ટ્રકસન ચાલુ છે અને આજે સેવકો પણ સ્થળ પર છે, તો એ લોકો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ અને કામ ક્યાં પહોંચ્યું, કેવું હાલે છે એ પણ જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio follow, like. હાલ મોટી હવેલી કૃષ્ણપરામાં જે હવેલી બની રહી છે એનું કામ ચાલુ છે. વૈષ્ણવ મિત્રો પણ સેવામાં જોડાયેલા છે. હા, એ છગનભાઈ, હું જે હોય ને ખબર હોય કેજો. ક્યાં છગનલાલ? બોલાવી લ્યો, બોલાવી લ્યો.
અમને બોલતા ન આવડે પાછું.
એમાં બોલવાનું શું હોય? આપણું છે ને આપણે બોલવાનું હોય. જય શ્રી કૃષ્ણ ડાયરાને. કેમ કામકાજ કેમ હાલે છે હવેલીનું?
સરસ હાલે.
સરસ.
એક સાઈડ સરસ.
હા, કેટલા ટકા કામ થયું આ?
આ 35%.
35% કામ અને અવિરત ચાલુ જ છે?
35% થયું. ચાલુ જ રહેવાનું.
સરસ.
ચાલુ જ રહેવાનું.
જય શ્રી કૃષ્ણ. શું કહે છગનલાલ, હવેલીજીનું કામ કેટલે પહોંચ્યું?
હા, તમે જોવો જ છો.
જોઈશી, પણ તમે બે શબ્દો કહો તો આપણા વૈષ્ણવોને ક્યાં ને ક્યાં હોય ને ખબર પડે.
આજે કેટલા હિંડોળા છે?
ચોથા.
પાંચમા હિંડોળા છે અને પાંચમા હિંડોળાને આજે હવેલીમાં જે જેઠાભાઈ જે સંચાલન કરતા પહેલેથી હવેલીનું જે કરે છે, એમના હસ્તક જે ખાતમુહૂર્ત કર્યું ત્યારથી અત્યારે લેન્ટર સુધી આ તમે જોઈ રહ્યા છો કે લેન્ટર સુધીનું ભરાણ પૂર્ણ થઈ ગયું છે. એટલે પૂર જોશમાં કામ ચાલી રહ્યું છે હવેલીનું. દરેક વૈષ્ણવ ભાઈઓને નમ્ર વિનંતી કે અત્યારે હિંડોળાના દર્શન છે તો હિંડોળાના દર્શન કરવા આવો અને એ બાને કામ થાય છે એની મુલાકાત લ્યો. આવું દરેક વડિયાના વૈષ્ણવજનોને મારી નમ્ર વિનંતી.
સરસ સરસ. આપણા હિંડોળાના દર્શન આજ કરાવવા છે બધાને.
હા.
આજે એવી ભાવ છે કે આજે હિંડોળાના દર્શન કરાવીએ અને હવેલીની જે કામ ચાલુ છે મુલાકાત લઈ અને આપણા વૈષ્ણવો જ્યાં સુરત, અમદાવાદ, જેતપુર, જ્યાં જ્યાં આપણા વૈષ્ણવો વસે છે વડિયાવાસી, એ લોકોને માહિતી મળે એવો પ્રયાસ.
એની મુલાકાત લ્યો. પ્રસાદી રૂપે હિંડોળા જે કોઈ વૈષ્ણવ ભાઈઓને રાખવાના હોય, પોતાના વડવાઓના કે પોતાના તરફથી હિંડોળા આપવાના હોય તો 500 રૂપિયા પ્રસાદી રૂપે આપી અને હિંડોળા પોતાના નામના રાખવા એવા અમારે આયોજન કરેલું છે. તો દરેક વૈષ્ણવને નમ્ર વિનંતી કે હવેલી આવી અને હિંડોળા લખાવી જવા.
સરસ.
અને પ્રસાદ લઈ જવાની.
ચાલો, હવે જો ચાલુમાં ને ચાલુમાં શક્ય હોય તો આપણે ઠાકોરજીના દર્શન કરી નાખીએ અને આ જોઈ લો બાંધકામ.
દર્શન ચાલુ છે? ખુલ્લા છે?
2 મિનિટની વાર.
ઉભા રહ્યો, મને મરવી જવા દો એટલે દર્શન ચાલુ મને ચાલુ બધા.
ખુલી ગયો.
ચાલો હાલો, આજે ઠાકોરજીના હિંડોળાના દર્શન કરાવી દઉં બધાને. આજના હિંડોળા ગૌલકવાસી બચુભાઈ પરબતભાઈ સોજિત્રા ખોખરીવાળા, ગૌલકવાસી છગનભાઈ નારાયણભાઈ ઠુમ્મર, પ્રવીણભાઈ કાનજીભાઈ રાણપરિયા, બાબુભાઈ વિઠ્ઠલભાઈ રાણપરિયા અને ગૌલકવાસી બાબુભાઈ નાનજીભાઈ સાદરાણી, હસ્તક નિલેશભાઈ. આજે એમના હિંડોળા છે. એ હવ બાયુને જય શ્રી કૃષ્ણ. આ છે બાલમુકુંદ આપણા હવેલીના.